ભાષા સજ્જતા. બાળ દોસ્તો, આજે આપણે ભાષા, વાણી અને લેખન એટલે કે લિપિ વિશેની જાણકારી મેળવીએ. ભાષા એટલે વાણી અને વાણી એટલે ભાષા બોલવાની આખી એ ઘટના. વ્યાકરણની ભાષામાં કહીએ તો વાણી એટલે સમગ્ર વાગ વ્યવહાર, જે ભાષાનું એક ખાસ અગત્યનું સ્વરૂપ છે. જ્યારે ભાષાનું બીજું સ્વરૂપ છે લેખન. લેખન એટલે ભાષાનું લિખિત સ્વરૂપ. આપણે મુખથી જે કંઈ બોલીએ છીએ તે ભાષાનું બોલાતું સ્વરૂપ છે, એટલે કે તે ભાષાનું વાણી સ્વરૂપ છે, જેને ઉચ્ચરિત ભાષા એમ પણ કહીએ છીએ. જેમ કે આપણે જ્યારે યામિની એમ બોલીએ છીએ ત્યારે તે ભાષાનું ઉચ્ચરિત સ્વરૂપ છે એમ કહેવાય. પરંતુ જ્યારે યામિની એ ય વત્તા આ વત્તા મ વત્તા ઈ વત્તા ન વત્તા ઈ એ સ્વરૂપે કાગળ ઉપર લખીએ છીએ ત્યારે તે ભાષાનું લિખિત સ્વરૂપ છે એમ કહેવાય. ગુજરાતી ભાષામાં કે અને હિન્દી ભાષામાં કે એમ જુદી જ રીતે લખાય છે. જ્યારે બોલવામાં એક સરખું ધ્વનિનું ઉચ્ચારણ થાય છે ત્યારે ભાષાના બોલાતા જીવંત સ્વરૂપથી લખાતા સ્વરૂપને નોંધપાત્ર સ્વરૂપ તરીકે દર્શાવી શકાતું નથી. એટલે કે જે બોલાય છે અને જે લખાય છે તે ભાષા. ભાષા કે ભાષાની કામગીરી માટે લખવું એ અનિવાર્ય બાબત નથી. ભાષાને લિપિ હોય કે ન હોય છતાં તેના સ્વરૂપમાં કંઈ જ ફેર પડતો નથી. ઘણી બધી ભાષાઓ તો આજે માત્ર બોલાતા સ્વરૂપે જ ચાલે છે, જ્યારે ઘણી ભાષાઓની તો આજે પણ લિપિ નથી. ભાષાના ઇતિહાસનો અભ્યાસ કરવા માટે લિપિના જ્ઞાનની જરૂરિયાત છે. લિખિત ભાષાને કારણે ભાષાને સાચવી રાખવાનું શક્ય બન્યું છે. ઇતિહાસ વગેરેને જાળવી રાખવાનું ભાષા એ ઉત્તમ સાધન છે. તેથી લેખન પદ્ધતિને કારણે જ માનવજાત વિકાસ કરી શકે છે. આમ ભાષામાં ઉચ્ચરિત સ્વરૂપ અને લિખિત સ્વરૂપ એમ બંનેનું મહત્વ છે.